નમસ્કાર. 12 ધોરણ પાસ વિદ્યાર્થીઓ માટે ખુશખબર, Lokbharati University for Rural Innovation સણોસરામાં પ્રવેશ શરૂ થઈ ચૂક્યો છે. જો તમને 12 ધોરણ પછી બીએ ઇંગ્લિશમાં સ્નાતક થવામાં રસ હોય તો તમે આજે જ લોકભારતી યુનિવર્સિટીની મુલાકાત લો. આ સિવાય કૃષિ ક્ષેત્રે જો તમારે કારકિર્દી બનાવવી હોય તો લોકભારતીમાં BRS with horticulture, BRS with agronomy, BRS with animalhusbandry and dairyscience જેવા સુંદર કોર્સ થાય છે. આ કોર્સ કર્યા પછી તમે ઘણા બધા ક્ષેત્રોમાં આગળ વધી શકો છો, જેમ કે તમે ગ્રામ સેવક બની શકો છો, તમે માસ્ટર્સ કરીને એનજીઓમાં જઈ શકો છો, તમે એગ્રી બિઝનેસમાં આગળ વધી શકો છો. આવી સુંદર તકો આમાં રહેલી છે. આ સિવાય તમને જો વોકેશનલ પ્રોગ્રામમાં રસ હોય, ઇન્ટર્નશીપ દ્વારા તમારે પ્રત્યક્ષ તાલીમ મેળવવી હોય તો તમે બેચલર ઓફ વોકેશનમાં પ્રવેશ મેળવી શકો છો. લોકભારતી યુનિવર્સિટીમાં બે સ્પેશિયલાઇઝેશન્સ છે બીવોકના. એક છે naturalfarming. લોકભારતી એ પ્રથમ યુનિવર્સિટી છે કે જેને ફૂલ લેન્થ નેચરલ ફાર્મિંગમાં સ્નાતકનો કોર્સ શરૂ કર્યો હોય, સફળતાથી ચલાવ્યો હોય અને આજેના વિદ્યાર્થીઓ ગુજરાતભરમાં સુંદર કામ કરી રહ્યા છે. આ સિવાય ફૂડ એન્ડ એગ્રો પ્રોસેસિંગ, આપણે સૌ જાણીએ છીએ કે ખેતી એ એવું ક્ષેત્ર છે કે જેમાંથી ઘણું બધું થઈ શકે. પ્રોસેસિંગ એ આજની એક એવી ઇન્ડસ્ટ્રી છે કે જેમાં ઘણી બધી તકો ઉપલબ્ધ છે, તો તમે એગ્રો પ્રોસેસિંગમાં પણ બીવોક કરી શકો છો. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 પાસ કર્યા પછી થોડું બિઝનેસ માઇન્ડ ધરાવતા હોય એમના માટે બીબીએ ઇન એગ્રી બિઝનેસ નામનો સુંદર કોર્સ છે. આ કોર્સમાં પણ તમારે 6 કંપનીમાં ઇન્ટર્નશીપમાં જવાનું થશે અને એ કંપનીમાંથી તમને સીધી તાલીમ મળશે. હવે ક્લાસરૂમમાં ભણીને ગોખીને ઓકવાનો સમય પૂરો થયો. હવે સમય છે સ્કિલનો, કૌશલ્યનો. આ થયા સ્નાતક પ્રોગ્રામ્સ. તમે જો કોઈ વિદ્યાશાખામાંથી ઓલરેડી સ્નાતક થઈ ચૂક્યા છો, એટલે કે ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છો, હવે તમને એમ થાય છે કે શું કરવું, તો લોકભારતીમાં તમારા માટે એક સુંદર માસ્ટર્સ પ્રોગ્રામ છે જેનું નામ છે MRS, એટલે કે માસ્ટર ઓફ રૂરલ સ્ટડીઝ. આ બધા જ કોર્સિસ તમને લોકભારતીના અદ્ભુત ભાવાવરણમાં કરવા મળશે. અહીંના તજજ્ઞ અધ્યાપકો તમારી સાથે 24 કલાક કેમ્પસ ઉપર રહીને તમને આ વસ્તુ શીખવશે. મારી દ્રષ્ટિએ આ લાભ લેવા જેવો છે. તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને વિનંતી છે, આમંત્રણ છે કે આપ આજે જ લોકભારતી કેમ્પસની રૂબરૂ મુલાકાત લો. બાકીની માહિતી અહીંયા સ્ક્રીન પર આપને જોવા મળે છે. Thank you so much.